આ તો આખું ઘર કોમે લાગી ગયું. વરસાદ પહેલા પહેલા બધું કામ પતાવી નાખે. આ બધું માન દશરથ બે, આ બાજુ હું પાપા બે. બબુ આયા હતા પુલમાં છે તે એક ભાઈ આવ્યો બાઇક લઈને કે આગળ ભમરા ઉડે હેરા. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવા વીડિયો. તો આશા કરીશ બધા ઠીક છે. મસ્ત સવાર પડી ગયું, ચા પાણી પી સીધા ખેતરમાં. આજ છે રવિવાર, મારે રજા છે. દશરથ હમણાં 2 દિવસથી કોમે જાય રહ્યો, આજ એને અમાવાસા છે, આજ એને રજા છે. તો હું અને દશરથ મળીને ફટાફટ ભેંસો માટે ભારા કરી દઈએ. આખા દિવસની શાંતિ. રાતે વરસાદ પડ્યો, કાલે વરસાદ હતો, હમણાં તો ડેલી વરસાદ આવે, રાત અને દિવસ બંને. બાજરી જોઈ લો, લ્યો કેટલી મસ્ત બાજરી થઈ. રજા એને છે અમાવાસા, એને રજા આજે. તો લલિતા દાંતરડા ચાલુ કરશું. આ તો આખું ઘર કોમે લાગી ગયું. વરસાદ પહેલા પહેલા બધું કામ પતાવી નાખે. આ બધું માન દશરથ બે, આ બાજુ હું પાપા બે.
ઈશાને બધી દારી આડી પડી.
હા,
આ બે ખાલા છે ઓલા માંથી ઉખાડી પૂરી.
ચી બાજુ ઉખાડ્યું. હવે ના સોટે, થોડું સોટે. તો એક ભારો કરી દીધો, આ બીજો, હજી એક ત્રીજો થશે. ત્રણ દસ આપણે બે કોમે જાય છે ને. કેટલા દિવસ કોમે જતો છે?
કાલે અમદાવાદ ને
1500 રૂપિયાનું કામ કરી આવ્યો.
હમણાં એક લઈ આવ્યો.
હમણાં આવી
હમણાં તો લગાતાર હતા.
હમણાં તો જો
હાઉ બબુ ચમ થોડા ઢોળ્યા પરા હે
તારું માથું ક્યાં છે? અમે માથું કે છે. તારું માથું ક્યાં છે બીજું?
માથું ચમાચા કર.
માથું ક્યાં? હા, આંસુ ક્યાં?
ઓહો હો ઓહો.
આંસુ, હા. નાક ક્યાં? માથું કે છે, આંસુ કે છે.
તો બસ ત્રણ ભારા કર્યા અને હવે ચા પીધો, બેઠા થોડીક વાર. ટાઈમ થયો 9:30. આજ પણ મોસમ ખરાબ જ છે, લગભગ વરસાદ આવી જશે બપોર સુધી તો. હે હું તો ચોય આવી ઊભો, ચોય જાતો નહીં. બહાર નીકળે ને ટ્રેક્ટરમાંથી અહીંયા કાચડા છે અંદર પાછા નીકળ બારી.
હા પીડા પીડા માટે લેબડામાં
પડ્યા મું બેટે આપણે સારું. હા, પાપાના બધા દોસ્તાર આવ્યા, ચા પાણી કરે હરા. આમ દેખો કામ નથી, બધા રખડશે અને આરામ કરશે અને ફરશે. તો બસ ચા પી લઈશું 3 વાગ્યાની. 3 નહીં પણ 4:30 થઈ ગયા. અમે ત્રણ બસ પણ હવે એ ભાડે એસવી લાવ્યો મમ ગામમાંથી અને હું નાઇન તૈયાર થઈ ગયો. મારે નેશન જાઉં તો પુલ ઉપર એક બે રીલ બનાવશે ને ફોટા પાડશું, થોડીક ટાઈમ પાસ કરશું. હેડો હશે પુલમાંથી. હા, પાછી કમળાબેન અહીંયા ના, કમળાબેન હવે વળતા માતાજીને દર્શન કરીને આવશો. હો,
કર્યા નક્કીઓ કરે છે.
ચાર કેમ પાંચ ઘણા
ઘડીક વાર દસ્યું આવ્યો તું હતો અને આ કોઈ 4 ફૂટ કે હાથ રાપે, આ તો પૂરા છે ને કા
મારે દસે વિચારો બે પંજા તો
આ તો 5 લાયા કાકા, હદો હદ.
હા પાંચ લાય
4 કે 5 એમ છે થઈ
પેલી બે સાસ મોટી.
આન તો લીધા છે. હેડો તમારા બે પર હું એટલે અરે તો નહીં
ભાઈ છે ભાઈ અમને
તો લીધા કે પર
આલી તારી હવે
તાર કાકાના ખોળામાં બેહારી રે.
પાતે
હવે આને લેજી વાહન લાદુ કેરો
ભાઈ મોલે આવું નહીં રાજીએ બે છે છે ઓલે દાબડે ઓટો મરાઈને પછી દેવા આવ્યો તો.
હું એક લઈશ ને તો
લે
હું એટલી ભર
હવે હેડ
મન જે આ લી કર દે.
રાજીએ ઓટો મરાઈને દેવા આવ્યો તો.
હવે આ પાસે જોઈન્ટ થાય છે ખોટા ઉભો રે. હું લેવા આવ્યો હેડ હવે જાવા દો.
હા આવું
હા, કૂદો વાહેરા.
હા ઈટી
ચાલ રાજુલા માંથી બેહાર્યો તો છેવટે દાબડે લઈને વળતો થઈને ત્યાં મેમરી માં નીકળવા દેવા એટલે એનો શોખ છે.
આને કેમ ચાલુ છોકરો તું થશે કે
પુલ ઉપર આયા ટાઈમ પાસ કરવા, હું ને શું બે. તો હવે આ છે પુલ, અમે કરશે ટાઈમ પાસ. કઈ બાત શું આ બાતથી ચલો. હમણાં પડી હતી? ચા પડી હતી? અસુની ખુશી દો, કારણ કે આટલી હાઈટ ઉપર અસુ કોઈ દી આવી નથી. અસુ આવી કોઈ દડતું? કદી આવી હતી? કોઈ દી આયા નથી. શું હોય? તો બસ એકાદ રીલ બનાવવાની હતી, રીલ બનાવી દીધી. એ તમને ઇન્સ્ટાગ્રામ ઉપર જોવા મળશે, નીચે આઈડી મેન્શન કરી હતી, તો જોઈ લેજો. અને બસ હવે થોડુંક મસ્ત ઠંડી ઠંડી હવા ખાશો. થોડુંક તડકો હોત ને તો મસ્ત રિઝલ્ટ આવો, પણ થોડુંક વાદળછાયું વાતાવરણ છે એટલે ચાલે. હા, ઘરથી રોડ દેખાય, પણ રોડથી ઘર નથી દેખાતું ને. દેખાય હેરું અહીંયા હર્યું, અહીંયા હર્યું બતાવું. એ આ રહ્યું આપણું ઘર. હા, ઓય મતલબ તો આયા હતા પુલમાં છે તે એક ભાઈ આવ્યો બાઇક લઈને કે આગળ ભમરા ઉડે હેરા, તે પછી અમે થોડુંક અડધો કલાક ને બીજા પાછા આયા હેરા, ના કા મજા આવતી હતી ઘડીક માથે.
અમે નસુ બે દશામાની આરતી તો સમય વાર છે, પણ દર્શન કરી લઈએ. ત્યાં તું કરી. અચ્છા, તો કે આપણે જૂનું ઘર છે એમ. તો બસ છેલ્લે આવતા માતાજીના દર્શન પણ કરી લીધા અને લાગશે તો બસ કરાવી દો અને આવડીને એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. આશા રાખીશ તો વિડીયો ગમે છે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મસ્ત છે ચોકલેટ શૂટ થઈ ગયું છે ઘણું. ફોન ચાર્જ રાખી દઉં અને એડિટિંગ કરવાનું બેહવાનું થશે. તો બાય બાય.